મહેમાન પણ આવી ગયા તો અમન વિડીયો મોબાઈલ પકડે. ભાઈ, આ આ વસ્તુ બહુ એક્સપેન્સિવ છે ખરેખર. જો, અરે ભાઈ ભાઈ, બે પાંચ કરોડની ગાડી છે. આચર કહેવાય મંચમ તો તો કહેવાય ને તો ઓછું લે લે. વેલું કીધું હોત તો. કેટલી કલાકો પછી, એટલે બોલે તો એક આખો ટાણું પછી અમે પૂગી ગયા અમારા ઘેરે વિથ અમારા ગોધરાના લબાસા સાથે. જો, મસ્ત મજાનું ફૂલ તમારા માટે. જો, અમારા ઘરે આવો અહીંયા, તમારા બધાના સ્વાગત માટે આપણે રાખ્યું છે ફૂલ. આ આ કંઈક છે નાના નાના ઝાડવાને. હું જય દ્વારકાધીશ બધાને, સ્વાગત છે તમારું એક મારા નવા વ્લોગ વિડીયોની અંદર. કેમ છે બધા? મજામાં નહીં મજામાં જ રહેવાનું. તો આજ છે આપણી રાજકોટની અંદર ડે ટુ, બોલે તો આજ આપણો બીજો દિવસ છે. અને હું અહીં મારી ભાણકીને લઈને બેઠો. એક તો હું એ એ ઉઠી ગઈ અને મારે હુવાનું થયું, એટલે હવે એને રમાડવાનું થાય, એને રમવાનું થાય, આપણે એની પાસે બેહવાનું થાય, એટલે આપણે નીંદર તો બગડી છે ને. હવાર હવારમાં કેવું કર્યું, જીજુ આવીને મારી પાસે બેહાડી દીધી અને આપણે એટલે હુવાનું બગડ્યું, હવાનું નટાણે હુવાનું બગડ્યું. જો વિડીયો બનાવો તો ત્યાં જ જોઈએ. બીજું બેસી જાવ નીચે, બેસી જાઓ, બેસી જાઓ તમે. અને આપણે હું કાલે તો પાછું વહી જવાનું છે ઘેરે. કાલે આપણે નીચે ઘેરે, કારણ કે પાછું કોલેજે જવાનું હોય તો બેગ દીક રોકાય ને ઘેરે. હવે આ તો રોકાણા. જો બીજું
મામુ વિડીયો બનાવે તો મારે તો આવવું જ પડે ને એમ કે.
ગાડી જવાય જો. અને આપણા બેન છે એ કપડા હાકલે, આ ઠેલા ભરે ઠેલા, કાલે જવાનું છે ને તે.
અહીંયા આવીને કપડા ધોવાના લઈને આવ્યો.
હા, તે તો એમ જ હોય ને. હા હા. અને બીજું, આજે સાંજે છે ને જીજુભા ધડ કરી કરી અને આજ છે ને પીઝા ખાવા જવાનું છે. એ કાલ સેલેરી આવી ગઈ તે મેં કીધું હાલો pizza ખવડાવવા જઈએ, તો એ કાંઈ વાંધો નહીં કે જાહું કાલે જાવ તો કાલે આ રાખ્યું, તો પછી આજ જઈએ pizza ખાવા.
એ ગયું.
એટલે આજ તો છે ને જીજુના પૈસા મોજ કરવાનું છે, બોલે pizza છે ને. કાલે જાઉં ત્યાં મારે સામાનનું પેકિંગ હાલે બધી, બરાબર? હું તમને બતાવું સામાન કેવો છે ને, મતલબ કેવો છે એટલે કેટલો છે એ. જો, હજી આ એક મારું બેગ છે એમ એમને એમ પડ્યું, એમાં હજી આ બધું ભરાવાનું છે ને અહીંયા એટલું પડ્યું. અરે હા, કોક સમજાવો, કોક આપણે જોઈને ગોધરા વાળા કે ગોધરા વાળા એટલો સામાન લઈને જાય, હજી તો એક બે ઠેલા ભરાય, આમાં ખબર નહીં કેટલો આવી છે.
બીજું મારું ચાર્જિંગ તૂટી જશે, મૂકી દે.
આને કેબલ ગમે રમવા હાટું.
લાવો લાવો લાવો
ભાઈ, અહીંથી કંઈક છે ને વ્યૂ આવો છે રાજકોટનો એપાર્ટમેન્ટમાંથી.
લાવો.
જો
બ્લેન્કેટ ને ઈ મૂકે. યો માં, એ દીજુ તારા મામાનો બ્લેન્કેટ.
જો, હજી તો બેન એમ કે મારો બ્લેન્કેટ ફૂકાય તો આમાં કેટલુંક લઈ જાઉં. હવે તો ફાઇનલ છે, આમાં ગોધરા મહેમાન પણ આવી ગયા તો અમન વિડીયો મોબાઈલ પકડે, કેવી દાંત કાઢે. આ બીજું આપણે બીજી ભાણકી.
આ છોકરાઓના રમકડા તો જાવ તમે, આ આ જોવ તો ખરી. આપણે એ ઝીંકા હતા તો આવું તો કંઈ જોયું જ નહોતું. આ જોવ તો ખરી તમે, એ એવડું બોક્સ ભરી નાખ્યું ના સ્પેશિયલ. જો આવા દડા ની લઈ દીધા. જો તો ખરી ડોરેમોન ને આપણે તો હું તો એ રમકડા થતા જ નહીં. હા ભાઈ, આ આ વસ્તુ બહુ એક્સપેન્સિવ છે ખરેખર. જો અરે ભાઈ ભાઈ, બે પાંચ કરોડની ગાડી છે આ, જોયું ને, ધોઈડી જાય પણ. આ તો જાઓ તમે ઢીંગલા ઢીંગલી. અરે બાપા બાપા, વસ્તુ છે ને ખરેખર બહુ એક્સપેન્સિવ છે. જો જો હું તો તારા નહીં હાલે, એક તો બિચારાનું શું હાલત ગંભીર છે થોડીક, તો હાલે. જો ખરેખર એક્સપેન્સિવ વસ્તુ છે આ. ડમરું બાજે ડમરું. જો તમે કલેક્શન જો કેમ છે, જો કેટલું ક્યુટ લાગે, ક્યુટ. જો નાના નાના બાવ જો. અને આ જો એક્સપેન્સિવ વસ્તુ છે, બોલે તો પરી. તમારા પાસે તો હશે નહીં તો તમે કહીજો, તમારે જોતી હોય તો હું મોકલાવી, કોમેન્ટ કરજો મારા વાલા, તમને જોતી હોય તો મોકલાવી. અહીંયા જો વાહ વાહ હાલે વાહ વાહ, તૈયાર કરાય ત્યાર. આજ બેનને બહાર જવાનું છે ને એટલે કે જો જોતી હોય તો મૂંઝાતા નહીં, જરા શરમાતા નહીં, કોઈને પરી જોતી હોય તો. અટાણે આપણે આવ્યા ક્યાં ખબર? કીધું હતું ને જીજુ પીઝા ખવડાવે એટલે આવ્યા અમે પીઝા સ્ટુડિયોમાં. આવીને પીઝા તો ખાધા નથી, આવું બધું છે. શું કહેવાય? સ્ટાર્ટર. હજી પીઝા બાકી છે, આને સ્ટાર્ટર કહેવાય. મંચુરિયન તો તો કહેવાય ને તો ઓછું લે દે. વહેલું કીધું હોત તો. આ તો સ્ટાર્ટર છે હજી, મેં તો ભરી લીધું બધું. આ તો હજી સ્ટાર્ટર છે, મને નથી ખબર, મેં તો ભરી લીધું બધું. આ સૂપ એની મસ્તનું પેલા ટોસ છે, આ ભેગી સોડા. હાલો કોઈને ખાવું તો આવી જ જાવ. હજી pizza તો બાકી છે. અડધો અડધો પૂરો થઈ ગયો ને ગાર્લિક બ્રેડ આપી, એક જ આપીને ગયા. આમાં ખાવાની મન ન થાય, એમ થાય કે વહેલું પૂરી થઈ જાય. ખરેખર એમ થાય કે આ લોકો મસ્તી કરીને વહી આવ્યો આપણે અટાણે. કઈ વાંધો નહીં, તો આપણે બોલીએ નહીં કઈ. સ્ટોક તો પૂરો જ નથી થતો. એ હાલે તો એક બીજો આવી જાય. આ વાતો જે ત્રણ ત્રણ પીસ પડ્યા, હજી પૂરા જ નથી થયા. ખબર નહીં હોય વધારવાનું છે કે શું કરવાનું છે.
જવા દે કોટી કોટી. પૂરા થઈ ગયા ને આવી ગયું લાસ્ટમાં આઈસ્ક્રીમ. આ જો અમારે બીજું બેનને બહુ ભાવ્યું આઈસ્ક્રીમ, બહુ મજા આવી આઈસ્ક્રીમ ખાવાની. ખાવ ખાવ આઈસ્ક્રીમ ખાવ. ક્યાં હોય ગઈ વિહુ? આઈસ્ક્રીમ ખવડાવી ને છોકરા આઈસ્ક્રીમ ખાય, આઈસ્ક્રીમ. બીજું મજા આવી, જો તો કેવી ખાય ત્રીજું. <laughs> હા હું ખાઈ લઉં. ખાઈને આવી ગયા બહાર. ફોટોશૂટ હાલે, ફોટોશૂટ. પહોંચી ગયા ઘરે, એટલે ઘરે એટલે જાય જો અત્યારે ઉપર ફ્લેટે. ફ્લેશ ચાલુ કરી દઈએ, બંધ કરી દઈએ. તો કાલે નીકળવાનું છે ઘરે, તમે જોજો વિડીયોમાં એકદમ. મિત્રો કંઈક નીકળ્યા તમે સવારે આઠક વાગ્યા ને હવા આઠ ને આવ્યા હતા ટ્રેનમાં, ને અત્યારે વાગ્યા છે ઘડિયાળમાં છે ને એક હવા જેવું થયું છે ને ફાઇનલી અત્યારે કેટલી કલાકો પછી, એટલે બોલે તો એક આખો ટાણું પછી અમે પૂગી ગયા અમારા ઘરે વિથ અમારા ગોધરાના લબાસા સાથે. જો આવીને તો બેને સીધો મોબાઈલ જ લીધો, મમ્મી ટીવી જોઈ ટીવી. ઠેલા બેલા ઉતારીએ. અરે દાદા રે, ઓ ખાલી એટલો જ સામાન હતો, જાજો નતો, એટલો જ હતો. એટલે ઘરે છે ને પૂગી ગયા અને મસ્ત મજાનું છે ને ઘરનું ખાવાની ભાઈ મજા જ આવી ગઈ. આમ એક રાજકોટ અહીંયા ઘરનો જ હોય, અહીંયા આવીને છે ને ખરેખર મજા અલગ જ આવી. જાઉં અહીંયા જો અમારા ઢોરવા બાંધ્યા છે, થોડુંક કાળું દેખાય કારણ કે ફોન આપણી પાસે સારો નથી ને. અને ભાઈ મજા ખરેખર એક અલગ છે હો. ઘરે આવી અને ભાઈ મજા જ આવી. એમાં પણ હમણાં પાછા આપણે વય જ જવાનું છે હોસ્ટેલે પાછું. કેદી આજ કયો વારે, આજ છે ને હશે એકાદ વાર, મને યાદ નથી. આપણે પાછું સોમંગળવાર પૂગી જવાનું હોય યાર જુનાગઢ, ભણવાનું છે ભણવાનું. મિત્રો અત્યારે થઈ ગઈ બપોર અને તડકો એટલો માથે છે ને કે વાત પૂછોમાં. અને મસ્ત મજાનો ચા પી અને પહેલાં તો કપડાં બદલાઈ લીધા. અને જો ટી શર્ટ કયું ચડાવ્યું ક્રિકેટનું. હવે આજ ક્રિકેટરમાં જવાનું નથી, કાલ જાવ કદાચ ક્રિકેટરમાં, આજ તો નક્કી નથી. પણ હું અહીં ઘેરે આવ્યો એટલે થોડા ઘરના કપડાં પહેરી એટલે ચડાવી દીધું. હા હું તમને ચાલો કેટલા દિવસ પછી ઘરે આવ્યો તો તમને જો બતાડું બધી ઘરના કેટલા દ્રશ્ય બદલી ગયા ને આસુપાલવ છે. મસ્ત મજાનું ફૂલ તમારા માટે. જો અમારા ઘરે આવો અહીંયા તમારા બધીના સ્વાગત માટે આપણે રાખ્યું છે ફૂલ. આ આ કંઈક છે નાના નાના ઝાડવાને શું કહેવાય એ મને ખબર નહીં. આ છે ગલકા કા તુરિયાનો વેલો, મને એ ફાઇનલ ખબર નથી. નારેળીઓ અહીંયા જો અટાણે છે ને ખડમાં પાણી હાલે, મોટર ચાલુ હોય તો અહીંયા કુંડો ભરાઈ જાય, ભેગું ખડે પી જાય. આવું કોઈ છે. આ છે સીતાફળી અમારે છે, દાડમડી ભેગી અહીંયા જો જાસૂદ મસ્ત ના છે ભાઈ, ખરેખર જાસૂદના ફૂલ છે અહીંયા. પપ્પા પાણી વારે.
ચીકુડી છે બે, આ નાટીડિયું છે, આંબા છે, ક્યાં વહી ગયા, શેરડી છે, પોપિયા છે, કે આ શું કહેવાય આને, કેર છે, આ થાંભલો છે અહીંયા ભેજો હવાઈન છે, પાણી અહીંયા પીવું ભાઈ. ખરેખર મજા એક અલગ જ છે. એક ઘણા દી પછી જોવા આવું બધું જોવે એટલે આવ્યો ખેતરમાં. જઈએ હજી આપણે આગળ. આ જો ખેતર આપણું એટલું આખું અમારું ઘર, મજા મજા. અમે ક્યાંક પાણી જો આ કટકો હે, આવું હે, અહીંયા પાણી નીકળ્યું બહાર છે. આપણું ખેતર આ વા લગી મસ્ત મસ્ત એકદમ. કરીએ છે એની સાથે આજના વિડીયોને ટ્રક વિડીયોને દેહી વ્લોગને સાદા વ્લોગને કરી છે અહીંયા જ ખતમ. મને કલાક નમસ્કાર નહીં એક વાર જઈએ તો તમે ચેનલ પર નવા તો ચેનલ કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા જ નહીં. તમને એક અલગ નવા મસ્ત મજા નવા વ્લોગ સાથે. Bye bye.